porbandar જિલ્લામાં એક તરફ શાળા પ્રવેશોત્સવ ચાલી રહ્યો છે તો બીજી તરફ કુતિયાણા શહેરમાં એવી શાળાઓ પણ જોવા મળે છે કે જ્યાં મહત્વના વિષયના શિક્ષકો જ નથી. અહીં સરસ્વતી કન્યા વિદ્યાલય આવેલી છે, જ્યાં આર્ટ્સ અને કોમર્સ વિષયનો અભ્યાસ કરાવે છે, પરંતુ આ શાળામાં કોમર્સના શિક્ષકો ન હોવાથી અહીં અભ્યાસ કરતી કન્યાઓનું ભવિષ્ય અંધકારમય બની રહ્યું છે.
બેન, આજરોજ તમારી શાળાની મુલાકાત લીધી. ઘણા એવા વર્ગો છે 11-12માં કે અહીંયા શિક્ષક જોવા નથી મળ્યા, શું કહેશો તમે?
હવે એવું છે કે 2024ની જે જૂના શિક્ષકની ભરતી આવી એમાંથી અમારી શાળાના 3 શિક્ષક છે એ પોતાના વતનની અંદર વયા ગયા છે. એમાં હાયર સેકન્ડરીના ત્રણે ત્રણ શિક્ષકો છે અને એમાં 2 કોમર્સના અને 1 મનોવિજ્ઞાનના, એમ 3 શિક્ષક ગયા. એટલે અત્યારે હાયર સેકન્ડરીની અંદર મારી આગળ 2 શિક્ષક છે. હવે આર્ટ્સ અને કોમર્સના 2 વર્ગ અલગ પડે, એટલે જે શિક્ષક છે એ આર્ટ્સના છે એટલે આર્ટ્સનો વર્ગ લે તો કોમર્સનો વર્ગ ખાલી હોય. આ શાળા ચાલુ થઈ 9 તારીખથી, એક મહિના સુધી અમારે અહીં ગામમાંથી એક ભાઈ આવતા, એને સેવા ફ્રી સેવા આપી અને કોમર્સનો હલાવી દીધો. પણ અત્યારે હવે પાછું કોઈ મળતું જ નથી. અને મારી આગળ જે શિક્ષકો છે એને 44-45 વર્ગનું વર્કલોડ છે. હવે એમાંય કોઈ ફ્રી નથી કે હું એને વર્ગમાં મોકલી શકું.
તો બેન, 11-12 કોમર્સના વિદ્યાર્થીઓ અત્યારે શું કરે, કેટલી સંખ્યા છે?
આ પરિસ્થિતિ છે. 11-12ની અંદર ટોટલ સંખ્યા છે આર્ટ્સ કોમર્સની તો 45-46 જેવી છે બે ક્લાસની અંદર, એક એક ક્લાસની 45 45 46 46 જેવી. એમાં 12માની અંદર કોમર્સના 20 જેવા વિદ્યાર્થી છે. 11માની અંદર આ શિક્ષક નથી એટલે આ વખતે સંખ્યા ઓછી સંખ્યાએ કોમર્સ રાખ્યું, પણ 10-12 તો રાખ્યું છે.
તો આ લોકો અત્યારે શું કરે?
હવે એને જ્યારે હું ફ્રી હોઉં તો અમુક વિષય છે, દાખલા તરીકે અર્થશાસ્ત્ર છે કે વાણિજ્ય વ્યવસ્થા છે, હું ભણાવી દઉં. પછી અમારા સાયન્સના શિક્ષક છે એને કોઈ પીટીનો વર્ગ હોય ત્યારે એ પીટીનો વર્ગ ન લે 9-10નો અને ત્યાં જાય અને થોડું ઘણું આંકડાશાસ્ત્ર કે એને આવડતું ભણાવે, પણ એકાઉન્ટ તો અમને કોઈને નથી આવડતું. એટલે બને ત્યાં સુધી ટીવી ઉપર અમે એને કોઈ પ્રોગ્રામ એવો જીશાલાનો કે ખોલાવીએ અને કહીએ કે તમે શીખો, અને અમે કોશિશ કરીએ કે કોઈ પણ એવો કર્મચારી મળી રહે, કોઈ દાતા એવો મળી રહે કે જેને પગાર ચૂકવી દે તો અમે વ્યવસ્થા કરી શકીએ.
એકાઉન્ટ.
આ બાબતે મેં ઢેલીબેનને પણ જાણ કરી હમણાં પ્રવેશ ઉત્સવ વખતે આપણે જે મુખ્ય અતિથિ તરીકે આવ્યા હતા જાડેજા સાહેબ, એને પણ આ બાબતે મેં વાત કરી અને અમારી ડી ઓફિસમાં પણ મેં તપાસ કરાવી હતી કે હવે મારા 2 શિક્ષક ઘટે તો હવે કઈ રીતે શાળા ચલાવવી, તો કે આપણા હાથમાં પણ કંઈ નથી, જ્યારે ભરતી આવશે ખાલી જગ્યાની માહિતી માગશું ત્યારે તમારે આપવાની.
નમસ્કાર, Gujarat News. ફરી એકવાર ચોંકાવનારી ઘટના સામે આવી છે. કુતિયાણાની આ છે સરસ્વતી કન્યા વિદ્યાલય, જે અહીંયા બાળાઓ માટે એટલે કે છોકરીઓ માટેની સ્પેશિયલ અને ખૂબ જ સારી અને સંસ્કારી સ્કૂલ માનવામાં આવે છે. ને કુતિયાણાની મોટા ભાગની સ્કૂલની અંદર બાળાઓ અહીંયા જ ભણે છે. 8, 9, 10 ધોરણથી અહીંયા સ્કૂલનું ચાલુ થઈ જાય છે. પરંતુ દુઃખની વાત એ છે કે 2 દિવસ પહેલા અહીંયા શાળા ઉત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં વિવિધ રાજકીય આગેવાનો જોડાયા, સામાજિક આગેવાનો જોડાયા.
સરકારી અધિકારીઓ જોડાયા, પરંતુ આ જ સ્કૂલની અંદર કોમર્સની અંદર એક શિક્ષક નથી. નવાઈની વાત છે કે તમે અહીંયા બાળકોનું એડમિશન તો લ્યો છો પણ એક પણ શિક્ષક નથી, કારણ કે અહીંયા તો રામ ભરોસે ભણતર છે. આ હે સરકારની શાળાઓની નીતિ. પ્રવેશ ઉત્સવમાં લાખો રૂપિયા ખર્ચાય છે, પરંતુ હકીકતની વાત કરીએ તો અહીંયા એકાઉન્ટ માટેનો એક પણ શિક્ષક નથી. અને ધોરણ 11 અને 12ના કોમર્સના વિદ્યાર્થીઓ, એટલે કે ભાઈ ધોરણ 11 અને 12ની અંદર તમે એડમિશન તો આપી દીધું પણ અહીંયા એક પણ શિક્ષક નથી. ઉપર રજૂઆત કરી તો એમ કહેવામાં આવ્યું કે ભાઈ નવી શિક્ષકની ભરતીઓ થશે. હવે ભરતી થતા તો વર્ષો વયા જાય, તો બાળાનું ભવિષ્ય કોના હાથમાં? કારણ કે 11 અને 12 હવે તો થોડા મહિનાઓ રહ્યા, હમણાં 3 માર્ચ આવી જશે અને 12મા ધોરણના એક્ઝામ આવી જશે, પરંતુ આ 12માની અંદર ઓછા ટકાવારી અથવા ફેલ થાય તો જવાબદાર કોણ? કારણ કે આ મોટી ઘટના તંત્ર દ્વારા નિષ્ફળ બનાવવામાં આવી છે. કારણ કે આ તંત્રના વાકે આજે જે બાળાઓ છે એ પીલાઈ રહી છે મોટા ભાગની. કેમ કે શિક્ષકો નથી, એકાઉન્ટ કોણ લે? અત્યારે સરસ્વતી સ્કૂલની અંદર સંખ્યાઓ વધી ગઈ છે, શિક્ષકો ઓછા છે, માંડ માંડ ક્લાસની અંદર જે સંખ્યાઓ છે એને બેસાડે અને લે છે, ઓછા શિક્ષકો. અને ગામની અંદરથી બે એવા શિક્ષકો હતા કે જેની એક મહિનો દિવસ ફ્રી સેવાઓ આપી. હવે દર વખતે કોઈ ફ્રી સેવાઓ તો ન આપે, પણ તંત્રને વિચારવું જોઈએ, કારણ કે અહીંયા જે બાળકોનું ભવિષ્ય છે તેમના હાથમાં છે. તાત્કાલિક જો આ ભરતી કરવામાં આવે એવી ગામના લોકોએ માંગ કરી છે. કેમેરા પર્સન રામ વડોદરા સાથે નાગેશ પરમાર, Gujarat News, Kutiyana.